એનો ભગવાન કેમ રાજી રહે? ગાવલડી દોઈને તો ઊભી રે. આમ ગાવલડી દોઈને ઊભા જાય, પણ દૂધડાનો માગ ના હોય ને, તે 100 ભેંસો હોય કે ભેંસોનો તબેલો હોય, એનું સુખ માને નથી. એમ તમારું મોઢું જોવા માએ કેટલી વર્ષોથી તલસી રહી છે. પણ ઘણી સાસુ એવી હોય, ઘણી વહુ એવી હોય, 10 ભેંસો હોય ને દૂધ કાઢીને પછી સાસુને આટલું ના લે, સસરાને આટલું દૂધ ના લે, અને વહુ મકાઈનો ઓટલો લઈને 150 દૂધ તો આરામ લઈને બેસી જાય. ભેંસનો પાડો ઝાપોટે એમ ઝાપોટી જાય. સાસુ ના લે, સસરાને ના લે. અને એક દિવસ વહુએ 250 ગ્રામનો દૂધનો પ્યાલો સાસુને આપી દીધો, લે બા આજે પી લો. ત્યારે બા તો બિચારા પી ગયા છે, બહુ દિવસે પ્યાલો આવ્યો તો પી ગયા. અને પછી કહ્યું, બેટા આજે તે મને આજે દૂધ આપ્યું, બહુ ખુશ થઈ ગયું, બહુ આનંદ થયો મને. સાસુએ કહ્યું, બા એવું નથી. તો કે શું છે? તો કે આ દૂધની તપેલી મૂકી હતી ને એમાં બલાડી મોઢું ઉઘાડી ગઈ, અડધું દૂધ બલાડી પી ગઈ. આ અડધું દૂધ ઢોળી દેવું એના કરતા બા તમને જ આપી દેવું, આ બલાડી દૂધ એમ કર્યું. તમે નાના હતા ને ત્યારે બલાડીએ મોઢું ઘાલ્યું હોય ને તો માં તમને દૂધ ના આપે. અગણિત છે ઉપકાર એના, એને વિસરશો નહીં. અગણિત ઉપકારો છે મા બાપના, એક ઉપકાર નથી, અગણિત ઉપકારો છે. આપણું મોઢું જોવા માએ તમે તો આગળ હટી જાવ ને એટલે બેનો પાછળ તાપ છે. તમે આગળ આવો, ભાઈઓને આગળ આવો, ભાઈઓ આગળ આવો, પાછળ તાપ આવે છે એટલે કોઈ ઉઠાડવાની જરૂર નહીં, બેઠા બેઠા કહે.
અરે સીધા હટ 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 હટ. ઓય ગાડી હશે.
બસ.
આપણી સવાશે માટીની માને ખોટ હતી અને આપણો જ્યારે જન્મ નતો ને ત્યારે માએ કેવું કેવું દુઃખ વેઠ્યું છે. પથ્થર પૂજા પૃથ્વી તણા, માએ એક એક પથ્થરો બાકી નથી મૂક્યો. કોઈ એમ કે અહીંયા જાઓ, કોઈ કે અહીંયા જાઓ, કોઈ કે અહીંયા જાઓ.
મારા દુઃખ.
પથ્થર પૂજા પૃથ્વી તણા ત્યારે દીઠું. દાજીનું કોઈ ના બગાડે. તમે કોકનું બગાડશો ને તો 100% તમારું કોક બગાડવાનો બગાડવાનો બગાડવાનો, તમારે નોંધી રાખજો. પથ્થર પૂજા પૃથ્વી તણા ત્યારે દીઠું તમ મુખડું. જેટલા પથ્થર આપણા અવતરણ માટે, આપણા જન્મ માટે માએ કેટલા પથ્થર પૂજી નાખ્યા. 9 મહિના સુધી માં પેટમાં લઈને ફરી છે. એક દીકરો વારે વારે માં કહેતી હતી ને ત્યારે એક દીકરો ભણેલો ગણેલો સારી નોકરી કરે ને તો માને એક દિવસ કહી દીધું, માં બોલ, તે મારો જન્મ થયો ને ત્યારે તે કેટલું દૂધ પાઈ દીધેલું એ મને કહી દે, હું તને દૂધના પૈસા આપી દઉં આજે. માએ કહ્યું, દીકરા મારે તારી પાસે દૂધના પૈસા નથી જોઈતા, પણ એક કામ કરજે, 9 કિલોનો પથ્થરો પેટે બાંધીને 9 મહિના ફર. બધું થઈ 9 કિલો વજન તો થાય, તો આવડો પથ્થરો બાંધીને પેટે ફર અને 9 મહિના સુધી તને કેટલું દુઃખ પડે ને એ પછી મને કહેજે. વૈદ ભુવા નથી રાખ્યા બાકી, દોરા ધાગા બાંધી હું તો થાકી. તારા ઉતરણ માટે, આપણા ઉતરણ માટે, આપણું મોઢું જોવા માટે માએ વૈદ ભુવા નથી રાખ્યા બાકી. જોજો, સાહિત્યકારે લખ્યું છે, પણ જીવનમાં વૈદ પાસે જજો, ભુવા પાસે જીવનમાં ના જતા. દુનિયામાં કોઈ એવો ભુવો નથી દુનિયામાં તમને સંતાન આપી શકે. દુનિયાનો કોઈ એવો જન્મ્યો નથી આજ સુધીમાં. હમણાં મારે એક સરદાર સરોવરથી એક બેન આવેલા, મને કહેવા લાગ્યા, બાપજી 6 છોડીઓ દીકરીઓ છે.
મેં કીધું, ભગવાન પર વિશ્વાસ રાખો. તા કે રાખ્યો છે, બહુ રાખ્યો, એટલે જ કહું છું આવું તમને. અને પછી કહ્યું, મારો બાપો જ ભાથીજીનો ભૂવો હતો બાપજી કે. અને મારા બાપાએ કહ્યું, ભાથીજીનો ભૂવો બેટા, આટલું આ શાંતિ રાખ, દીકરીઓ છ છે ને, આ આપણે તને જા, મારો ભાથીજી 100% તને બેટા તને દીકરો આલશે. મારા બાપુએ બાધા રાખી, મારા બાપુએ મને દોરો કરી આલ્યો અને હાથમી છોડી આવ્યો ને તો છોડીને છોડી જાય. તો મારો બાપો શું કરતો હતો? હલો, હગ્ગો બાપો ભૂવો. એટલે વૈદ ભુવા નથી રાખ્યા બાકી. આ તો મનના સમાધાન માટે આપણે જઈએ છીએ કોઈક ભુવા પાસે એક દોરા ધાગા માટે, એ મનનું સમાધાન, કંઈક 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 આમ ટેન્શન ઓછું થાય. વૈદ્ય પાસે જજો, વૈદ્ય ડોક્ટર સલાહ સાચી આપે. બાકી ભુવા પાસે તો જિંદગીમાં ના જતા, જિંદગીમાં નહીં જતા. તમે દુનિયાનો ભૂવો લાવો ને તો રમેતીરામ ગોલંટ ના મરાવે ને તો આ કપડાં બદલો. અનુભવ કરવો હોય તો લાવો. ઉડતી ચકલી પાડે એવો હોય તો ખોલ લાવજો અને મારા ચેનલ હાથે કહું, મારી પાસે લઈને આવજો. કદી આને ના ગોઠો. પણ વૈદ ભુવા નથી રાખ્યા બાકી, દોરા ધાગા બાંધી હું તો થાકી. દીકરા નિર્દય થયા તુને નાવી દયા. આજે દૂધના પૈસા માં આપવા, દીકરો આપવા તૈયાર થયો. ખાટું ખારું દીધું મેં ત્યાગી. પોતાના બાળકનો જન્મ થયો, માં કેવું કેવું ખાય છે તમે જુઓ. મારા દીકરાને વરાજ ના થાય, મારો દીકરો મોદો ના થાય, મારા દીકરાને ઉધરસ ના થાય. કેટલું માં દુઃખ વેઠે અને દુઃખ વેઠીને મોટો કરે છે. નાના થકી મોટા કર્યા. કેટલાય વર્ષ માએ આપણા બળોત્યા ધોયા છે, મા બાપે કેટલાય વર્ષ બળોત્યા ધોયા છે, બરાબર? અને મોટા થયા પછી પણ બળતરા ધોવે છે. અમુક વર્ષ સુધી તે માં બળત્યા ધોવે છે, પણ મોટો થાય ને પછી પણ બળતરા. પેલો નાનો હતો ને તારે બળત્યા ધોતો હતો માં, અને હવે તું મોટો થયો ને પછી બળતરા ધોવે છે. દીકરા નિર્દય થયા તુને નાવી દયા, કુંવર કાલા ક્યારે મળશો ફરી કુંવર કાલા.
એટલે સાહિત્યકારોએ કહ્યું છે, પથ્થર પૂજા પૃથ્વી તણા. હિમાલય જેવા પથ્થરો પૂજી નાખ્યા છે આપણા માટે, આપણા ઉત્તરણ માટે, આપણા જન્મ માટે. માએ બહુ દુઃખ વેઠ્યું છે. પથ્થર પૂજા પૃથ્વી તણા ત્યારે દીઠું જનના કદી પથ્થર બની ચૂંડશો નહીં. એના હૃદય ઉપર કદી પથ્થર મૂકીને નહીં બેસે બાપ. એની તો દુઆ લાગી ગઈ, ભગવાનના શ્રાપ અને આશીર્વાદ કદી તમને મળવાના નથી. ભગવાન આશીર્વાદ નથી આપવાનો અને ભગવાન શ્રાપે નથી આપવાનો, એ બોલતો જ નથી. પણ જીવતો ને જાગતો ઘરમાં બેઠો હોય ને એ ભગવાન જ છે. એના આશીર્વાદ મોઢામાંથી નીકળી જાય, માથે મૂકે મમતાળું હાથ, હે કારજન બગડે. માથે મૂકે મમતાળું હાથ. માના હાથમાં કેટલી તાકાત છે, બાપના હાથમાં કેટલી તાકાત છે. તમે એવું ના માનો કે આ હાથ જ છે, આમાં કેટલી દુઆઓ ભરેલી છે. જીવનની બધી રેખાઓ તમારા હાથમાં છે, એટલે આમાં કેટલી દુઆઓ ભરેલી છે. માં એટલે માં છે. એટલે કોઈક નીતિકારે લખ્યું છે, જનની જોડ સખી નહીં જડે.
પાણી પીવા પાણી પીવા જવું.
આખી દુનિયા ગુંદી વળો, આખી દુનિયા ગુંદી વળો.